સાધુ સંતોની સમાધિ કેમ બનાવે છે? પરમ શાંતિ. સાધુ સંત જે મોટા મોટા સાધુ શંકરાચાર્ય જેવા થયા તેને બાળતા નથી, તેની સમાધિ બનાવે છે. તેવી રીતે મોટા મોટા સાધુ સંતોની સમાધિ જ્યાં પણ જોશો ત્યાં જોવા મળશે. તો સાધુ સંતની સમાધિ કેમ હોય છે? તેને બાળી કેમ નથી નાખતા? સૌથી મોટી વાત છે કે બધાને બાળી નાખે છે, પણ સાધુ સંતોની સમાધિ કેમ હોય છે? તો સાધુ સંત મહાત્મા અનેક પ્રકારની અલગ અલગ રૂપમાં આવે છે. સૂક્ષ્મ વતનથી સારી સારી આત્માઓ ધરતી પર આવે છે અને જે સૂક્ષ્મ વતનથી જે સારી સારી આત્માઓ ધરતી પર આવે છે તે આવા શરીરમાં રહીને ધરતી પર જીવન જીવે છે, જ્ઞાન આપે છે, લોકોની ભલાઈ માટે કામ કરે છે. તો ઘણી આત્માઓ કેમ કે તેના જીવનનું લક્ષ્ય સાધુ સંત મહાત્માનું આખું જીવન લોક કલ્યાણ માટે, લોકોને જ્ઞાન આપવા, ઉપદેશ આપવા આખી જિંદગી લગાવી દે છે. તો તેના જીવનનું લક્ષ્ય જ સેવા કરવાનું હોય છે. તો તે ઈચ્છે છે જો મારી સમાધિ થશે તો જ્યારે સમાધિમાં મારી સામે આવશે કોઈ પણ મને યાદ કરશે, કેમ કે સમાધિની સામે આવશે તો મને જરૂર યાદ કરશે. તો યાદ કરવાથી સૂક્ષ્મ જગતમાં તો તે આત્મા હોય જ છે, ઉપરના લોકોમાં આત્મા ચાલી જાય છે, પણ સૂક્ષ્મ જગતમાં એક રૂપ છોડીને તેવી આત્માઓ ઉપરના લોકોમાં ચાલી જાય છે. પણ મર્યા પછી પણ તે આત્મા તેની સેવા કરે છે. આવવા વાળી, તેને યાદ કરવા વાળી સમાધિ કે સામે આવવા વાળી, એટલે કે તેની ભાવના એવી હોય છે કે જીતે જી તો લોકોની સેવા કરશે, પણ મર્યા પછી પણ સેવા કરશે, એટલે તેના શરીરને સમાધિ કહે છે. તેની સમાધિ લગાવે છે, મંદિર પણ બનાવે છે, કેમ કે તે મર્યા પછી પણ સૂક્ષ્મમાં તે આત્મા ત્યાં જ હોય છે અને તે સારા લોકોની સેવા કરે છે, હેલ્પ કરે છે, એવું એનું માનવું છે સમાધિ બનાવવા વાળાનું. જો બાળી દીધા તો લોકોના મનમાંથી નીકળી જશે. એટલે પોતાની સમાધિનો મતલબ એટલે બધાને સૂક્ષ્મ રૂપમાં મદદ કરવાનું હોય છે.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति मिल
પરમ શાંતિ.
Join us daily for our morning live meditation, Monday to Saturday, 5:30 to 6:30 a.m.
जाएगी। बेहद की परम Shanti सोचो, जाएगी।
Join us daily for live meditation, 10 p.m. to 11 p.m.
बेहद की परम Shanti सोचो, बोलो परम Shanti mill जाएगी।
on YouTube Live. Subscribe now. Website www.paramshanti.org. Email us anant@paramshanti.org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।